બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વચમાં કૃષ્ણજી કર્મ ફળ વાચે. આ કાંઠે ગંગા, ઓલે કાંઠે જમુના, વચમાં કૃષ્ણજી કર્મ ફળ વાચે. કર્મ ફળ વાચતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે. રામ અવતારમાં કઈ કઈ માએ 14 વરસ રામને વનવાસ દીધો. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કઈ કઈ માતાને દેવકી બનાવો. દેવકીના ખોળે જન્મ રે ધરશું, જન્મ ધરીને ગોકુલ સીધાવશું. કર્મના બદલા દેવકીને દેવા, મથુરાની જેલમાં જેલ ભોગવશે. રામ અવતારમાં કૌશલ્યા માએ રોઈ રોઈ વિયોગમાં દિવસો વિતાવ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, કૌશલ્યા માને યશોદા બનાવ્યા. યશોદાને ખોળે પયપાન કરશું, 14 બ્રહ્મણ માને મુખમાં બતાવશું. રામ અવતારમાં સતી સીતાજીએ રામના વિયોગમાં વનવાસ વેઠ્યા. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, રાધાજીને રૂપે રુદિયામાં રાખું. જ્યારથી રાધા તમને રે છોડું, ત્યારથી વાલી મારી વાસળીને છોડું. વાસળી લઉં તો રાધા યાદ આવે, અમારા કર્મ પૂરા નવ થાય. રામ અવતારમાં લક્ષ્મણ વીરે 14 વરસની નિંદરા રે ત્યાગી. કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા, લક્ષ્મણ વીરાને મોટા ભાઈ બનાવ્યા. રામ અવતારમાં મોર પંખીએ સતી સીતાજીની તરસ છીપાવી. નાચીને નાચીને મોર મરણ રે પામ્યા. કર્મના બદલા દેવાય મારે, કૃષ્ણ અવતારમાં બદલા રે દેવા. મોર પીછાને મસ્તકે ધરિયા. રામ અવતારમાં વાલીને માર્યો, સાત તાડ વીંધીને બાણ જમાર્યા. કૃષ્ણ અવતારમાં બદલો રે દીધો, ભીલરાયે ચાર પદ વિંધ્યા. કૃષ્ણના કર્મ ફળ જોઈ રે લેજો, કર્મના બદલા હર કોઈને દેવા. કર્મ કોઈને છોડતું નથી ભાઈ, માટે માનવ સારા કર્મ કરજો. આ કાંઠે ગંગા ઓલે કાંઠે જમુના, વચમાં કૃષ્ણજી કર્મ ફળ વાંચે. કર્મ ફળ વાંચતા વાત વિચારે, કોના કોના કર્મ બાકી અમારે.